કે ગામડાના સવારની તો વાત જ અલગ છે. પંખીઓના કલરવથી ઊંઘ ઉડે અને લીમડાના દાંતણ દાઢે વળગે. હળવી હળવી ધુમ્મસ વેરાણી હોય અને લાલ સૂરજ ડોકિયું કરતો હોય. એક બાજુ મંદિરની ઝાલર સંભળાતી હોય અને એના તાલની સાથોસાથ ભેંસો દોવાતી હોય. ચૂલે તાવડી મુકાણી હોય અને ભઠ્ઠામાં ચાની કીટલી ગરમ સચવાણી હોય. વારાફરતી બધાય રસોડે થતા જાય અને એક એક ચાની ચુસ્કી ભરતા જાય. રેડિયોમાં પ્રભાતિયા વાગતા હોય અને જરાક સુજણું થાય એટલે ખેડૂ ખેતર તરફ ભાગતા હોય. વલોણાના ખમકારા હોય, ઘૂઘરીઓના જણકારા હોય, છાસ દૂધને માખણ હોય, ઠંડીમાં હળવી હળવી ઝાકળ હોય, ગાયો ગોવાળ અને ગીત હોય ને વળી પ્રભાત ફેરીની રીત હોય. નવા દિવસની આ શરૂઆત જ ગામડાના સવારની સાહેબ વાત જ અલગ છે. ગામડાના સવારની સાહેબ વાત જ અલગ છે.